નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું છે. તો મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે ફરીથી સોનાની બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે, એટલે કે આ પીળી ધાતુ ખૂબ જ મોંઘી થતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ગુજરાતના અન્ય શહેરોની અંદર આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર સોનું જે છે એ શું હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને વધારામાં જશે તો શેના કારણે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ 1 લાખને પાર જતી જોવા મળી રહી છે અને વાત કરીએ તો મિત્રો, બીજા સપ્તાહની અંદર સોનું મોંઘું થયું છે, જેમાં આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,231 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,310માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,23,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,979માં, જ્યારે 10 ગ્રામ સોનું 89,790માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,97,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે આજે ચાંદીની કિંમતોમાં પણ ચમકારો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર 1 ગ્રામ ચાંદી 103 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,031માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,310માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,03,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદી સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં શેના કારણે અસર થતી હોય છે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય અથવા તો વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય અથવા તો સોનાની ખરીદીની અંદર એટલે કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, પાછળના દિવસોની અંદર તો સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે હાલ અત્યારે બુલિયન માર્કેટમાં પણ આજે સોના તેમજ ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે. જે આ મિત્રો વાત કરીએ તો ઘણા બધા મિત્રો અત્યારે 22 કેરેટ અને 24 કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણ કરવા માટે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર એ લોકો ખૂબ જ સારું એવું પ્રોફિટ બનાવવા માટે સાવચેત થઈને સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો આ અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયે સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટો કડાકો બોલી ગયો છે. વાત કરીએ તો પાછળના દિવસોની અંદર છેલ્લા 5 દિવસથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાના ભાવ. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનું ખરીદી અને રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો રોકાણકારો જે છે એ સોનાને વહેંચી નાખે અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અને જેની સાથે સાથે ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025માં સોના ચાંદી જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા જોવા મળી રહ્યા છે. તો રોકાણ કરવા માટે આ 2025 છે એ કેવું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણ માટે 2024નું જે વર્ષ હતું જેની અંદર 30%થી પણ વધુનો ઉછાળો જોવા મળ્યો હતો અને રોકાણકારોને સૌથી સારું પ્રોફિટ મળી રહ્યું હતું. અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ એવું જ જોવા મળી રહ્યું છે અને સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે અને અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં 11% સુધીનો ઉછાળો પણ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે.
તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોની અંદર પણ હજુ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. લોકો તો રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, ઘણા બધા મિત્રો તો એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને મહત્તમ સપાટી એટલે કે ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તો સોનાની માર્કેટની અંદર વધારો દર્શાવે એનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, જેઓએ હાલ સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં અથવા તો સૌથી વધારે લોકો જે છે એ તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે આવનારા દિવસોની અંદર તહેવાર પણ આવી રહ્યા છે, તો તહેવાર દરમિયાન તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, એ શક્ય નથી, કારણ કે ઘણા બધા લોકો અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે, જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો તમે સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આ પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે અને સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. તો સોનું જે છે એ સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, અથવા તો તમે રોકાણ માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હોળિકા દહનના બીજા જ દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ એન્ડ જ્વેલરી દરમિયાન વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થઈ ગયું છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાની અંદર રોકાણ કરવા માટે સોનાનું વિચારતા હોય છે, પરંતુ મિત્રો, તમને આપણી આ ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના એનાલિસિસ કરી અને સોનાના ભાવની માહિતી મેળવવામાં આપે છે. તો જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આપણી ચેનલ દ્વારા તમને તાજા ભાવની માહિતી જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો મિત્રો, સોનું તો અત્યારે ખરીદી જ લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર શેર બજારના રોકાણકારો પણ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, કારણ કે અત્યારે શેર બજારની અંદર કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે લોકો સોનાની અંદર રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.